સુરતની શિવશક્તિ કાપડ માર્કેટમાં આગ કાબૂમાં આવ્યા બાદ FSL અને પોલીસ, ફાયરની ટીમો અને વેપારીઓની ટીમોએ તપાસ શરૂ કરી છે. આજે વહેલી સવારથી જ કાપડ માર્કેટમાં સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે. 4 અલગ અલગ ટીમો દ્વારા માર્કેટમાં સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે. FSLની ટીમ પણ કામગીરી કરી રહી છે. આ તપાસમાં હાલમાં ફાયરની ટીમ, પોલીસની ટીમ, વેપારીઓની ટીમ અને FSLની ટીમ કામગીરી કરી રહી છે. વેપારીઓ માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, પરંતુ હજુ પણ અમુક વેપારીઓ એવા છે કે જેમને પોતાની દુકાનમાં રાખેલો સામાન બળી ગયો છે કે શું છે પરિસ્થિતિ તેની જાણ નથી, જેથી બે વેપારીઓને સાથે રાખી તપાસ શરૂ કરવામાં આવી છે. વેપારીઓને સંપૂર્ણ માહિતી આપવા માટે આ સર્વે શરૂ કરાયો છે. માર્કેટમાં આગ એટલી ભીષણ હતી કે 822 જેટલી દુકાનમાંથી 700 જેટલી દુકાનમાં રહેલો માલ બળીને ખાક થઈ ગયો છે. રમજાન મહિનો ચાલુ થઈ રહ્યો હોવાથી મોટા ભાગના વેપારીઓએ સ્ટોક મેન્ટેન કરી રાખ્યો હતો. આગ કાબૂમાં આવ્યા બાદ શુક્રવારે જ વેપારીઓએ પોતાની દુકાનોની સ્થિતિ જોવા માટે માર્કેટમાં અંદર જવાનો આગ્રહ પોલીસ પાસે રાખ્યો હતો, પરંતુ તંત્રએ મંજૂરી આપી ન હતી. આજે સવારે તંત્ર દ્વારા બે વેપારીઓને સેફટી સાથે માર્કેટમાં નિરીક્ષણ કરવા જવા દેવાયા હતા. ડીસીપી ભગીરથસિંહ ગઢવીએ જણાવ્યું હતું કે આગ કાબૂમાં આવ્યા બાદ ફાયર બ્રિગેડ દ્વારા હાલ ઓબ્ઝર્વેશન ચાલુ છે. પોલીસ પણ જરૂરી તપાસ અને પંચનામાની કાર્યવાહી કરી રહી છે. FSLની ટીમને પણ બોલાવવામાં આવી છે. એકવાર આગ કાબૂમાં આવ્યા બાદ ફરી આગ લાગી હતી, જેથી આ બંને ઘટના કઈ રીતે બની તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં આગમાં કરોડો રૂપિયાનું નુકસાન થયા બાદ આગ કયા કારણોસર લાગી તે જાણવા માટે FSLની પણ મદદ લેવામાં આવી છે. FSLની ટીમ પણ માર્કેટ પર પહોંચી છે અને કારણ જાણવા માટે સેમ્પલ લઈ તપાસ કરી રહી છે. આ સાથે વેપારીઓને પણ તાત્કાલિક તેમની પરિસ્થિતિની જાણ કરવામાં આવશે.
શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં અત્યારે જે આગ લાગી હતી એની આગ તો ઓલવાઈ ગઈ છે, પરંતુ ફાયર વિભાગ દ્વારા એના બાદની જે પ્રોસેસ હોય છે કે જેમાં એ લોકો સંપૂર્ણપણે આશ્વસ્ત થઈ જાય કે અંદર કોઈ એવી ઘટના નથી કે જે ફરીથી કાંઈ બીજો નુકસાન કરી શકે, એ માટેનું ઓબ્ઝર્વેશન ચાલી રહેલ છે. આ ઉપરાંત પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા જે ઇન્વેસ્ટિગેશન કરવામાં આવી રહેલ છે એના ભાગરૂપે અત્યારે પંચનામાની કાર્યવાહી ચાલુ છે અને સાથે સાથે બીજા અમારા જે અવલોકન હોય છે જે અમને ઇન્વેસ્ટિગેશનમાં મદદરૂપ થઈ શકે એના માટે અમે પણ થોડી ઘણી અમે કામગીરી ચાલુ કરેલ છે. આ ઉપરાંત FSLએ પણ પોતાની જે કામગીરી કરવાની છે એના માટેની પણ અત્યારે પ્રક્રિયા ચાલુ છે. વેપારીઓ માટે હજી સુધી કોઈ એવી સ્પષ્ટ ઓલું મળ્યું નથી, કેમ કે ફાયર વિભાગ એકવાર આખી મોટી બિલ્ડિંગ છે જે આપ જોઈ શકો છો કે બેસમેન્ટ, ગ્રાઉન્ડ અને ઉપરના બીજા 4 માળ છે, એટલે 6 માળની જે બિલ્ડિંગ છે એના દરેક ફ્લોર ઉપર એક એક દુકાનો કન્ફર્મ થઈ જાય આ લોકો કે ભાઈ અહીંયા હવે કોઈ એવી ઘટના નથી કે જે બીજું નુકસાન પહોંચાડી શકે, તો એના બાદ જ ફાયર વિભાગ દ્વારા કંઈક આ બાબતે પોઝિટિવ ઓલું મળે અને ત્યારબાદ જ વેપારીઓની જે રજૂઆત છે એ અનુસંધાને અને એમની સેફટી જળવાય એ બધું ધ્યાને રાખીને ત્યારબાદ જ આમાં કોઈ નિર્ણય લઈશું.
હાલમાં આજે 1 તારીખ થઈ છે, 1/3/2025ના રોજ સવારે સુરત ફાયર બ્રિગેડની ત્રણ ટીમ શિવ માર્કેટમાં સ્ટેન્ડ બાય પોઝિશનમાં હાજર છે. 25.5થી 30 જવાન જેટલા સ્ટેન્ડ બાય મૂકવામાં આવેલા છે. હાલમાં ઉપરી અધિકારીઓ અને સરકાર તરફથી જે શિવ માર્કેટના એસોસિએશન છે એમના માણસો અને પોલીસ ડિપાર્ટમેન્ટ, ફાયર ડિપાર્ટમેન્ટ અને FSLની ટીમો હાલમાં માર્કેટની અંદર કઈ દુકાન બળી જવા પામેલ છે અને કઈ બચી જવા પામેલ છે તેનું સર્વે હાલમાં કરી રહ્યા છે. અને એમાં કમસે કમ વેપારીને કહી શકાય કે ભાઈ, તમારી દુકાન બળી ગઈ છે, તમારી બચી ગઈ છે. એટલે કમસે કમ વેપારીઓ જે હમણે એક સવાલ ઉઠાવે છે કે અમારી દુકાનોનું શું પોઝિશન છે એ જાણવા માટે ઉચ્ચ અધિકારીઓએ છે ડિસિઝન લઈને હાલમાં ચાર ટીમ ભેગી થઈ અને સર્વેની કામગીરી ચાલે છે.
Bureau report, S24 news, Surat.